હા મિત્રો, આજે રાત્રે શનિ અને ગુરુનો એક મહાન યુતિ થવાનો છે, જેનો ત્રણ રાશિઓ પર ખૂબ જ ફળદાયી પ્રભાવ પડશે. તે છ રાશિઓ પર એક કોસ્મિક વિસ્ફોટક હુમલો કરશે, હા, જેના કારણે તમારા જીવનનો પાયો બદલાઈ જશે. હવે છ રાશિઓએ સાવચેત રહેવું પડશે. ત્રણ રાશિઓના શનિ અને ગુરુનો યુતિ જીવનમાં સોનેરી લહેર લાવશે. હા મિત્રો, તો મિત્રો, જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો અંત સુધી વિડીયોમાં ચોક્કસ રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. હા મિત્રો, મિત્રો તમને જણાવી દઈએ કે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસનો દિવસ જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે આ દિવસે બે મોટા ગ્રહો શનિ અને ગુરુ એટલે કે ગુરુ વચ્ચે એક શક્તિશાળી યુતિ થવા જઈ રહી છે. મિત્રો, આ યુતિ ખાસ કરીને શતક યોગનું નિર્માણ કરશે, જે ત્રણ રાશિઓ માટે ખૂબ જ શુભ અને દુર્લભ માનવામાં આવશે. તે છ રાશિઓ પર ખૂબ જ વિસ્ફોટક અસરથી હુમલો કરશે. આ છ રાશિઓની સ્થિતિ હવે વધુ ખરાબ થશે. હા મિત્રો, શનિ અને ગુરુની યુતિ છ રાશિઓના જીવનમાં ઝેરી અસર લાવશે. શાપ વિનાશ વેરનાર છે. એ જ ત્રણ રાશિઓની ભાગ્યરેખા બદલાશે. આજ રાતથી કોના માટે ભાગ્યનો દરવાજો ખુલી શકે છે? હા મિત્રો, મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે કોઈ પણ બે ગ્રહો એકબીજાથી એકસો ડિગ્રીના ખૂણા પર હોય છે, ત્યારે તેને શતક યોગ કહેવામાં આવે છે. આજે રાત્રે બરાબર સવારે દસ વાગીને નવ મિનિટ વાગ્યે શનિ અને ગુરુ આ ખાસ સ્થિતિમાં હશે, જેમાં હાલમાં શનિ દેવગુરુ ગુરુ મીન રાશિમાં વક્રી સ્થિતિમાં બેઠા છે, જ્યારે ગુરુ પોતે મિથુન રાશિમાં ગોચર કરી રહ્યો છે. મિત્રો, આ બંને ગ્રહોનો આ એકસો ડિગ્રી સંબંધ ખૂબ જ શક્તિશાળી અને શુભ ફળદાયી યોગ બનાવશે. શનિ અને ગુરુ બંને મહત્વપૂર્ણ ગ્રહો છે, જ્યાં શનિ ન્યાય અને કર્મના દેવતા છે, જે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. બીજી તરફ ગુરુને જ્ઞાન, સંપત્તિ, સમૃદ્ધિ અને વિસ્તરણનો કારક માનવામાં આવે છે. મિત્રો, જ્યારે આ બંને ગ્રહો શુભ યોગમાં આવે છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક ફેરફારોની શરૂઆત દર્શાવે છે. આ યોગ ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક રહેશે જેઓ સખત મહેનત કરે છે અને પોતાના લક્ષ્યો પ્રત્યે સમર્પિત રહે છે. તો પ્રિય દર્શકો, વિડિયો પહેલા અમને જણાવો કે કઈ ત્રણ રાશિઓમાં શનિ અને ગુરુની યુતિ તેમના જીવનમાં શાંતિની લહેર લાવશે અને કઈ છ રાશિઓ છે જેમને સાવચેત રહેવું પડશે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કર્મફળદાતા શનિદેવ મહારાજાના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હૃદયથી જય સૂર્યપુત્ર શનિદેવ મહારાજાનો જાપ કરવો જોઈએ અને વિડિયોને એક સુંદર લાઇક આપવી જોઈએ, ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને તેને શેર કરવી જોઈએ, જેથી ભગવાનની કૃપા હંમેશા તમારા બધા પર રહેશે.
તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર એક, તુલા. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આજે રાત્રે શનિ અને ગુરુ વચ્ચેનો મુકાબલો તમારા જીવનમાં વિસ્ફોટક રહેશે. હા, તે તમારા પાયાને હચમચાવી શકે છે, કારણ કે શનિ મીન રાશિમાં વક્રી ગતિમાં છે જ્યારે ગુરુ મિથુન રાશિમાં વક્રી સ્થિતિમાં છે. બે ગ્રહો વચ્ચેનો વિનાશક મુકાબલો તમારા જીવનને ઉથલાવી શકે છે. આ સમયે એવી શક્યતા છે કે તમે તમારા પારિવારિક જીવનમાં નાની નાની બાબતો પર હતાશ થઈ શકો છો. ખાસ કરીને તે પિતા સાથેના સંબંધોને બગાડી શકે છે. આ સમયે ગુરુ અને શનિની દ્રષ્ટિ તમારા સંબંધોને બગાડશે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. તમારા ગુસ્સાને કાબૂમાં રાખીને તમારા પરિવાર સાથે સારા સંબંધો બનાવવાનો પ્રયાસ કરવો પડશે. તમારે અનિયંત્રિત ગુસ્સાથી બચવું પડશે. તમારો કેટલાક લોકો સાથે ઝઘડો થઈ શકે છે. હા, તુલા રાશિના લોકો, તમારી નાણાકીય સ્થિતિમાં ઉતાર ચઢાવ આવવા લાગી શકે છે. તમારે તમારા કામ પર ખાસ ધ્યાન આપવું પડશે. તમારી નાણાકીય સ્થિતિ તમારી નાણાકીય સ્થિતિને ધીમી કરવામાં કોઈ કસર છોડશે નહીં. જે લોકો પતિ પત્ની વચ્ચે મતભેદો હતા, તો મિત્રો, તમે આ સમયે સંબંધો ઉકેલવામાં વ્યસ્ત રહેશો. વ્યવસાયિક જગત સાથે સંકળાયેલા લોકો આ સમયે વ્યવસાયમાં ખર્ચ વધવાને કારણે તણાવમાં રહી શકે છે. તુલા રાશિના લોકોમાં ગુરુના કંજર પર્વતને કારણે આર્થિક મંદીનો સમયગાળો શરૂ થશે. આ સાથે તમને જણાવી દઈએ કે શનિ અને ગુરુની મહાયુતિને કારણે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોએ અંધશ્રદ્ધાથી બચવું પડશે. આ સમયે તમે એવી બાબતોમાં રસ લઈ શકો છો જેમાં તમને ભવિષ્યમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે કોઈપણ છેતરપિંડીના કેસમાં ફસાઈ શકો છો. જો તમને લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓ છે, તો મિત્રો, આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જોઈએ. ગુરુ અને શનિના પ્રભાવથી તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ થવા લાગશે. તમારા આહાર અને યોગાભ્યાસ દ્વારા આ સમસ્યાઓ દૂર કરો અને સમય સમય પર તબીબી સહાય લો. મિત્રો, શનિ અને ગુરુ ગ્રહનો પ્રભાવ ઓછો કરવા માટે મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને શનિવારે પીપળાના ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવો. નંબર બે, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આજે રાત્રે શનિ અને ગુરુની યુતિ તમારા જીવનમાં શિસ્ત લાવશે. હા, શનિ અને ગુરુ તમને પોતાની પકડમાં લેવાના છે. હા મિત્રો, આ સમયે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, ગુરુ અને શનિની મહાન યુતિને કારણે વૃશ્ચિક રાશિના લોકો, આ સમયે તમારી સાથે આવું થઈ શકે છે જેના કારણે તમારે તમારા કરિયરમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ રાશિના લોકોને કારકિર્દીના ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. લોકો તમારા કામ પર નજર રાખશે, તેથી દરેક કામ સમજી વિચારીને કરો. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમણે અનુભવી વ્યક્તિની સલાહ લેવી જોઈએ.
હા મિત્રો, સામાજિક સ્તરે ઓછું બોલવું અને વધુ સાંભળવું તમારા માટે ફાયદાકારક સાબિત થશે. જો તમે તમારી નાણાકીય બાજુને મજબૂત બનાવવા માંગતા હો, તો તમારે યોગ્ય બજેટ બનાવીને આગળ વધવું પડશે. શનિ અને ગુરુના દ્રષ્ટિકોણને કારણે તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે જેનો સામનો તમે કરી શકતા નથી. મિત્રો, જો તમે આ સમયે મોટું બજેટ બનાવો છો, તો તે તમારા માટે સારું બની શકે છે. ઉપરાંત, તમને જણાવી દઈએ કે જુલાઈની રાત્રે ગુરુની દ્રષ્ટિના ખરાબ પ્રભાવને કારણે વૃશ્ચિક રાશિના લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જાતકોને આંખો અને પગ સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઓગસ્ટથી નવેમ્બરના સમયગાળા દરમિયાન ગુરુ અને શનિના ગોચરને કારણે જાતકોની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ દર શનિવારે શ્રી બજરંગ બાણનો પાઠ કરે છે, તો શનિનો અશુભ પ્રભાવ ઓછો થઈ શકે છે. નંબર ત્રણ, વૃષભ. વૃષભ રાશિના લોકોએ જાણ કરવી જોઈએ કે આજે રાત્રે શનિ અને ગુરુની મહાયુતિ વૃષભ રાશિના જાતકો માટે ચંદ્રપ્રકાશ લાવશે. હા મિત્રો, શનિ ગુરુનો શતક યોગ આ રાશિના જાતકો માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે, કારણ કે શનિ, જે હાલમાં મીન રાશિમાં વક્રી સ્થિતિમાં છે, તે જ ગુરુ તમારા ધનગૃહમાં ગોચર કરી રહ્યો છે, જેના કારણે અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. વૃષભ રાશિના લોકોએ જાણ કરવી જોઈએ કે આજે રાત્રે શનિ અને ગુરુની મહાયુતિ વૃષભ રાશિના જાતકો માટે વરદાનથી ઓછી નથી. આ સમય દરમિયાન તમને ગુરુ ગ્રહનો આશીર્વાદ મળશે અને સફળતાના દરવાજા ખુલવા લાગશે. હા, વૃષભ રાશિના લોકો, તમારા જીવનમાં હમણાં એક નવો તબક્કો શરૂ થવાનો છે. આ સમય હરિ વિષ્ણુ દેવના આશીર્વાદથી લાભદાયી રહેવાનો છે. એકત્રીસ જુલાઈથી વૃષભ રાશિમાં જન્મેલા લોકોને ગુરુ શનિની આ ચાલથી ફક્ત લાભ જ મળશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા ખૂબ બધા કામ જે લાંબા સમયથી અટકેલા હતા તે સરળતાથી શરૂ થઈ શકે છે. શનિની કૃપાથી તમને અચાનક ક્યાંકથી પૈસા મળવાની શક્યતા છે. આ સમયે તમારા ભાગ્યમાં વધારો થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં કામ કરવાનું વિચારી રહ્યા છે, મિત્રો, આ સમયે તમને નોકરીની ઓફર મળી શકે છે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે તૈયારી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન આ સમય દરમિયાન પૂર્ણ થવાની સંભાવના છે. આ સમયે ગુરુદેવના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી બૌદ્ધિક ક્ષમતાનો વિકાસ થશે, તમને અભ્યાસ કરવાની તક મળી શકે છે.
હું તમને એ પણ જણાવી દઉં કે આ સમય દરમિયાન તમારી મુસાફરીની પ્રબળ શક્યતાઓ છે. આ સમયે તમે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમને તમારા માતા પિતાનો સહયોગ મળી શકે છે. આ સમયે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થવાની શક્યતા છે. હા મિત્રો, તમારા સારા દિવસો હવે શરૂ થવાના છે અને શનિ અને ગુરુના આશીર્વાદ તમારા પર રહેશે. જે લોકો નોકરી કરે છે તેમના પગારમાં આ સમયે વધારો થવાની શક્યતા છે. અચાનક મળેલા પ્રમોશનથી તમે ખુશ થશો અને પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓમાંથી રાહત મળશે. શનિ અને ગુરુના આશીર્વાદથી તમને લગ્નજીવનમાં સફળતા મળશે. નંબર ચાર, મકર. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આજે રાત્રે શનિ અને ગુરુની મહાયુતિ તમારા જીવનમાં ભાગ્ય લાવશે, કારણ કે મકર રાશિના સ્વામી શનિ પોતે છે અને શનિ તમારા સ્વામી ગુરુ સાથે યુતિ કરીને તમારા અગિયારમાં ભાવ એટલે કે લાભ સ્થાન પર નજર રાખશે. આ લાગણીથી વ્યક્તિની ઈચ્છાઓની પરિપૂર્તતાનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા ગુરુની દ્રષ્ટિ તમારા ત્રીજા, પાંચમા અને સાતમા ઘર તરફ જઈ રહી છે. મકર રાશિના જાતકો માટે ગુરુ અને શનિનો યુતિ ખૂબ જ સારો રહેશે. કાર્યસ્થળ પર પરિસ્થિતિ અનુકૂળ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમને તમારા વ્યવસાયમાં ઘણો નફો થશે. આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે ઘણી નવી યુક્તિઓ અજમાવશો, જે તમને ફક્ત નફો લાવશે. તમે ગમે તેટલી મહેનત કરી હોય, તેનું ફળ તમને ગુરુની કૃપાથી પ્રમોશન અને પગાર વધારા સ્વરૂપે મળશે. જે વ્યક્તિ લાંબા સમયથી લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓ આ સમયગાળા દરમિયાન સમાપ્ત થશે. નવી વરરાજા અને કન્યાની શોધ આ સમયે પૂર્ણ થઈ શકે છે. લગ્નજીવન પણ ખુશ રહેશે. આ સમયે તમારા અને તમારા પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધશે. ગુરુદેવના આશીર્વાદથી તમારા પ્રેમ જીવનમાં વધુ ઉત્સાહ આવશે. મિત્રો, તમારા કાર્યક્ષેત્રમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, તમારા કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થશે. સાથે જ તમને જણાવી દઈએ કે ગુરુદેવના આશીર્વાદથી આ સમય લોકો માટે ધન અને સંપત્તિની દ્રષ્ટિએ સુખ અને સમૃદ્ધિ લાવશે. તેની અસરને કારણે તમારી આવકમાં ઝડપથી વધારો થશે અને આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં પણ ઘણો સુધારો જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ કાર્ય કરવાનું નક્કી કરશો તેનો તમને લાભ મળશે. આ સાથે તમને તમારા પ્રિયજનોનો સંપૂર્ણ સહયોગ પણ મળશે. જે લોકો અપરિણિત છે તેમને આ સમય દરમિયાન સારો પ્રસ્તાવ આવી શકે છે. આ સમયે શનિદેવના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. નંબર પાંચ, કુંભ. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે શનિ અને ગુરુની મહાયુતિને કારણે તમારી રાશિમાં બનેલો શશાતક યોગ તમને સારા લાભ આપશે.
હા, તે જ સમયે શનિની સાડાસાતીનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે, જે શુભ પ્રભાવોનો સૂચક છે, જેના કારણે પરિવાર સાથેનો સંબંધ મજબૂત બનશે અને તમે સુખ અને શાંતિનો અનુભવ કરશો. કારણ કે ગુરુ અને શનિની મહાયુતિ તમને ઘણા મોરચે શુભ સમાચાર આપી શકે છે અને તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયે ગુરુની દ્રષ્ટિ તમારા પહેલા ઘર, ત્રીજા ઘર અને પાંચમા ઘર પર રહેશે. કુંભ રાશિના લોકો માટે ગુરુ અને શનિનું આ સંયોજન ખૂબ જ સારું રહેવાનું છે. કુંભ રાશિના લોકોના ઘરમાં ગુરુના પ્રવેશને કારણે ધાર્મિક વાતાવરણ રહેશે અને તેઓ તેમની સવારીની શરૂઆત પ્રાર્થનાના કાર્યક્રમથી કરશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમને રાહત આપશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે અધૂરા કાર્યો પૂર્ણ કરી શકશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ છે, તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમે કેટલાક લોકોને મળશો જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. હા મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે શનિ અને ગુરુ ગ્રહની શુભ દ્રષ્ટિ તમારા પર રહેશે. હા મિત્રો, નંબર છ, કન્યા. કન્યા રાશિના લોકો, ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજે રાત્રે શનિ અને ગુરુની યુતિને કારણે તમારે સાવચેત રહેવાની જરૂર પડી શકે છે, કારણ કે ગુરુ અને શનિ તમારી રાશિનું છઠ્ઠા ઘરથી રક્ષણ કરશે, જેના કારણે તમારે આ સમયે માનસિક દબાણનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારા કામનો બોજ વધી શકે છે, જેના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ સમયે જે કોઈ પણ પોતાની નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યું છે, મિત્રો, તમારે આ સમયે સાવચેત રહેવું જોઈએ. જો તમે સમય પસાર થવાની રાહ જોશો તો તે તમારા માટે સારું સાબિત થઈ શકે છે. તે જ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. નાના નાના કાર્યોમાં પણ તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર કેટલીક આડઅસર પણ જોવા મળી શકે છે. આ સમયે શનિ અને ગુરુની યુતિ તમને મુશ્કેલીમાં મૂકશે. તમને પૈસા સંબંધિત બાબતોમાં સફળતા મળી શકે છે, પરંતુ તમારા જૂના દુશ્મનો આ સમયે તમને પરેશાન કરી શકે છે. આ સાથે તમારા વૈવાહિક જીવનમાં અસ્થિરતા આવી શકે છે અને બિનજરૂરી શંકાની લાગણી પેદા થઈ શકે છે. હા મિત્રો, પરિણીત લોકો આ સમયે ઘરમાં અશાંતિને લઈને ચિંતિત રહી શકે છે. હા મિત્રો, શનિ અને ગુરુની યુતિ તમારા વૈવાહિક જીવનમાં ગેરસમજણો પેદા કરી શકે છે.
આ સમયે જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે અને પ્રેમી અને પ્રેમિકા વચ્ચે કેટલીક ખોટી લાગણીઓ પણ ઊભી થઈ શકે છે. સંબંધોમાં ગેરસમજને કારણે આ સમયે સંબંધ તૂટવા જેવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે, જેને તમારે સંભાળવી પડશે. આ સમયે તમારે આવી કોઈપણ બિનજરૂરી બાબતો વિશે તમારા મનમાં શંકાની લાગણી પેદા કરવાનું ટાળવું પડશે. હા, કન્યા રાશિના જાતકો મિત્રો, જે કોઈ લાંબા સમયથી રોકાણ કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમયે સાવચેત રહો. સમય પસાર થાય તેની રાહ જુઓ, તે પછી ફક્ત તમારા પરિવારના સભ્યના અભિપ્રાયથી જ રોકાણ કરો, તે તમારા માટે સારું હોઈ શકે છે. આ સમયે તમારા ફસાયેલા પૈસા ઉપાડવામાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, શનિ અને ગુરુની મહાન યુતિ, આ સમયે તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે, કારણ કે તેની અસર તમારા પર વિપરીત રીતે જોવા મળી શકે છે. હા મિત્રો, આ અસર ઓછી કરવા માટે તાંબાના વાસણમાં ગોળ ભેળવીને સૂર્યદેવને જળ ચઢાવો, તમને ચોક્કસ લાભ મળશે અને તેની અસર પણ ઓછી થશે. નંબર સાત, કર્ક. કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આજે રાત્રે શનિ અને ગુરુ બંને એકસો ડિગ્રી પર સામસામે મહાયુતિ બનાવશે, જે કર્ક રાશિના લોકો માટે ખતરનાક સાબિત થવાનું છે. હા, કર્ક રાશિના લોકો, કારણ કે આ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધવાની શક્યતા છે. ગુરુ સાથે શનિનું આગમન તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારે નાણાકીય ક્ષેત્રમાં પણ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જે લોકો આ સમયે પૈસા રોકાણ કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમયે તમારો વિચાર બદલો. પસાર થાય તેની રાહ જુઓ, તે તમને લાભ આપશે. મિત્રો, જે લોકો આ સમયે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, તમારે આ મુસાફરીમાં સાવચેત રહેવું પડશે. તમારે ભારે નુકસાન સહન કરવું પડી શકે છે, કારણ કે આ સમયે અકસ્માત થવાની શક્યતા છે. કર્ક રાશિના લોકોને આ સમયે લગ્નજીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે પરિણીત લોકોના પરિવારમાં વધારો થવાની શક્યતા છે, જેના કારણે આ સમયે તમારી માનસિક સ્થિતિ બગડી શકે છે. પતિ પત્ની વચ્ચે અંતર વધી શકે છે. પરિવારમાં ખુશીનો અભાવ હોઈ શકે છે, જેના કારણે તમારી માનસિક ચિંતાઓ પણ વધશે. તમે સામાજિક દબાણથી પરેશાન રહેશો. મિત્રો, આ સમયે પેટ સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ થવાની શક્યતા છે. જો કે કર્ક રાશિના કેટલાક લોકો કારકિર્દીના ક્ષેત્રમાં પ્રગતિ મેળવી શકે છે. તે જ લોકો જે લોન લેવાનું વિચારી રહ્યા છે, મિત્રો, જો તમે થોડા સમય માટે રોકાઈ જાઓ તો તમને સારો લાભ મળી શકે છે, કારણ કે એક ઓગસ્ટના રોજ જ્યારે બુધ તેની સીધી ગતિમાં આવશે ત્યારે તમને સારો લાભ મળશે.
હા મિત્રો મિત્રો શનિ અને ગુરુના અશુભ પ્રભાવને ઘટાડવા માટે શનિ પૂજા કરો અને દર શનિવારે નિયમિતપણે પીપળાના વૃક્ષની પરિક્રમા કરો. નંબર આઠ, મીન. મીન રાશિના લોકોએ જાણ કરવી જોઈએ કે શનિ જે તમારો સ્વામી છે અને તમારી રાશિની વક્રી ગતિમાં છે, તે જ ગુરુ પણ વક્રી ગતિમાં હશે અને એક વિસ્ફોટક યોગ બનાવશે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. હા મિત્રો, કારણ કે આ યુતિ તમારા ત્રીજા ભાવમાં થઈ રહી છે, જેને અત્યંત ખતરનાક કહી શકાય. મિત્રો, આ સમય દરમિયાન તમારે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે ચિંતિત રહી શકો છો. આ સમયે તમારા પર તણાવ આવી શકે છે. મિત્રો, શનિ અને ગુરુની યુતિને કારણે તમારે કાર્યસ્થળમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. સખત મહેનત કર્યા પછી પણ તમને ઈચ્છિત પરિણામ ન મળી શકે. આ સમય તમારા પ્રેમ જીવન માટે સારો રહેશે નહીં. પ્રેમમાં તમને છેતરપિંડી મળી શકે છે. તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે. આ સાથે તમારા લગ્ન જીવનમાં તણાવ અને સંઘર્ષ રહેશે. તમારે ભાવનાત્મક આઘાતમાંથી પણ પસાર થવું પડી શકે છે. નોકરી કરતા લોકોને ઓફિસ પોલિટિક્સનો શિકાર બનવું પડી શકે છે. તમારે તમારા પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ. નકામી બાબતોમાં તમારો સમય બગાડવાનો પ્રયાસ ન કરો. હા મિત્રો, શનિ અને ગુરુની યુતિ તમારા બાળકના સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓ ઊભી કરી શકે છે. તમારી આવક ઘટી શકે છે. આ સમયે તમને વ્યવસાયમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારે કોઈપણ પ્રકારની ભાગીદારીમાં તમારા પૈસા રોકાણ ન કરવા જોઈએ, નહીં તો તમને ઘણું નુકસાન થઈ શકે છે. તમારા પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, આવી સ્થિતિમાં તમારે પારિવારિક સુમેળ જાળવી રાખવો પડશે. મિત્રો, શનિ અને ગુરુ ગ્રહનો પ્રભાવ ઓછો કરવા માટે પ્રાણીઓની સેવા કરો અને દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ પણ કરો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય સૂર્યપુત્ર શનિદેવ મહારાજ લખો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.